Jhalawad Federation of Trade and Industry Surendranagar દ્વારા જાજરમાન એક કાર્યક્રમ જોરદાર ઝાલાવાડ, સમૃદ્ધ ઝાલાવાડ ફેડરેશન ટીમ દ્વારા યોજવામાં આવી રહ્યો છે. એનું ધમધોકાર કામ ચાલુ છે અને 27, 28, 29 ડિસેમ્બર સુરેન્દ્રનગરની અંદર આ ભવ્ય મેગા શોનું આયોજન થઈ રહ્યું છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના મિત્રોને હું વિનંતી કરીશ કે તમામ લોકો અહીં આવે અને આ બધી જે અમારી પ્રવૃત્તિઓ છે, જે ડોમ છે બધા, એની મુલાકાત લે. બીજું ખાસ મારે એ કહેવાનું છે આપને કે આ જે ટીમ ઝાલાવાડ છે, ઘનશ્યામભાઈ સાવધરિયા છે, નરેશભાઈ કેલા છે, કમલેશભાઈ છે, ભાઈ કિશોરસિંહ પાવર ટ્રેક છે, એને નકરે ઉદ્યોગની ચિંતા કરી છે એવું નથી, એને ખેડૂતોની, પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોની પણ ચિંતા કરી છે. એક આખો ડોમ એને અમને ફાળવેલો છે અને એની અંદર પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને જ એની અંદર પ્રવેશ છે અને ખૂબ સારી વસ્તુ ત્યાં હશે, પ્રાકૃતિક હશે, 100% શુદ્ધ હશે. એટલે હું આ ટીમનો પણ આભાર માનું છું કે નકરા ઉદ્યોગપતિની ચિંતા નથી કરી અને ખેડૂતોની પણ ચિંતા કરી છે. એટલે આ ટીમ ઝાલાવાડને હું અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. એટલે આપ સર્વે મુલાકાત લેજો. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ છે અને 3થી 5 તારીખ 28ના રોજ આપણો એક પ્રાકૃતિક કૃષિનો પણ મોટો કાર્યક્રમ છે, એમાં પણ તમે ભાગ લેજો. ધન્યવાદ, આભાર.